રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ગઈકાલે આપણે વિડીયોની માલિપા માહિતી આપી હતી ખેડૂત મિત્રોને કે ભાઈ તમારા ભૂંજરા આવતા હોય, રોજડા આવતા હોય કે પછી રખડતા માલઢોર ગળી જતા હોય કે ખૂંટિયા આવી જતા હોય, ગધેડા આવી જતા હોય અને આપણા પાકને નુકસાન કરતા હોય છે, રગદોળી નાખતા હોય છે અને ખાઈ જાય તો વાંધો નહીં, પણ તમને કોઈ નુકસાન એટલું બધું કરી જતા હોય છે, પણ ખાઈ જાય આપણે તો નુકસાન જ છે ને. તો આપણે એના માટેની ઢાલ નામની જે દવા આવી છે એની તમને માહિતી આપી હતી. તો ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે આને કઈ રીતે ઉપયોગ કરવાનો છે, તો આજના વિડીયોની માલિકા આપણે એ પણ માહિતી આપીશું. અને ખાસ કરીને જે ખેડૂત મિત્રો કોઈ પણ પાકમાં nindaman નાશક દવા વાપરે છે ત્યારે મેં પહેલાં પણ કીધું છે અને અત્યારે પણ કહું છું કે જો તમારે મજૂર દ્વારા તે nindaman કાઢવાનું હોય તો તમારે દવાનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરવાનો થતો નથી. કારણ કે પ્રશ્ન એ નથી કે મજૂર દ્વારા તમારે કઢાવવાનો છે, પ્રશ્ન એ છે કે તમારે મજૂર દ્વારા કઢાવવું છે પણ વાલોજી વરસાદ જ્યારે પડ્યા કરે હક લે નહીં, એમાં તમને કોઈ વરાપ થાય નહીં અને એક ધારો વરસાદ આવ્યા કરતો હોય, પછી khad થઈ જાય મોટું, પછી મોટા ખડમાં દવા કામ આપે નહીં. અને પછી એમ કહીએ આપણે દવાવાળાની ઉપર કે દવાની એગ્રોવાળાની ઉપર ચડી બેસીએ આપણે, તો એ પ્રશ્ન આપણો ખરેખર ખોટો છે. જેવી રીતે હું તમને બતાવું, આજે એક ભાઈ આવ્યા હતા, મને કે હિતેશભાઈ જો અવડું અવડું khad થઈ ગયું છે અને હવે આમાં કયો કે લ્યો. મેં કીધું કા? મને કે અવડું અવડું khad થઈ ગયું છે કપાસના પાકની માલિપા, તમે જોવો તો ખરા મારા બાપ કેવડું મોટું khad થઈ ગયું છે. ચાલો, તો સુરેન્દ્રનગરથી કસ્ટમર આવ્યા હતા તો મારા બાપ માહિતી દેવી પડે અને દવાને એવું લઈ ગયા, ઢાલ ને એવું લઈ ગયા અને એક દવા બધી જીવાત સાફ થઈ ગયા છે એ લઈ ગયા છે અને કપાસમાં ખડની દવા પણ લઈ ગયા છે. પણ આપણે વાત કરતા હતા કે અવડું અવડું મને કે હિતેશભાઈ khad થઈ ગયું છે તો શું કરવાનું કયો લ્યો. હવે આ જે khad થઈ જાય આમાં કોઈ પણ કંપનીની દવા કામ આપે નહીં, ચાહે બાયરની હોય, અદામાની હોય, સિજન્ટાની હોય, ટાટાની હોય, ડાવની હોય, ડુપોન્ટની હોય, વિદેશની કંપની હોય તો ભલે, ભારતની કંપની હોય તો ભલે. હવે આ આવડા મોટા ખડની માલિકા હું કામ આપે કયો? પછી ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે ભાઈ વરાપ થઈ નહીં, હવે દવા નાખવી છે. એટલે આ કાકા આ હવે દવા નાખી આનું કાંઈ ન થાય, આને તમારે બે ત્રણ ટેમ્પા જ લાવવા પડે ખેવા માટે અને આને સીધું વાઢી વાઢીને ખેઈ ખેઈને સીધું ભાવ તમે માલને નાખો, ગાયને ભેંને, તમને કહો દૂધના ફોહા જેવું હાઈ ક્લાસ દૂધ આવે અને બે સાલિયા પર ટબા જેવા પી જાય તો થાય. એનું કારણ છે કે અવડું મોટું દાદા nindaman કેમ બાળવું, બરાબર છે. હવે એ દાદા કે મને કે હિતેશભાઈ આ કોઈ પણ સંજોગોમાં બળવું જોવે. હવે આ છે ને મોટા ભાઈ, જો તમને કહીને તો આને ગાંઠું બંધાઈ ગઈ, જુઓ અહીંયા ગાંઠ બંધાઈ ગઈ છે, અહીંયા ગાંઠ બંધાઈ ગઈ છે, આ ખડને અહીંયા ગાંઠ બંધાઈ ગઈ, અહીંયા ગાંઠ બંધાઈ ગઈ અને અહીંયા ગાંઠ બંધાઈ ગઈ છે, બરોબર છે. તો આમાં પાછું આ બે ડાળીવાળું નીકળ્યું છે. હવે આમાં પાછી એક બધો વધારાની એક ડાળી અહીંયા નીકળી છે, એક ડાળી તો અહીંયા નવી શરૂ થઈ છે. હવે આમાં ડાળીઓ પડી જાય. હવે આમાં દવા ગેઠથી નીચે અંદર ઉતરે નહીં, ગેઠથી નીચે ન જાય એટલે અહીંથી મૂળિયા ન સુધી આવે, અને મૂળિયા સુધી ન આવે તો khad મૂળિયાથી બળે નહીં. ગમે કંપની તમે દવા નાખો, પરંતુ બને ત્યાં સુધી એટલું યાદ રાખવાનું ખેડૂત મિત્રો કે તમારે દવા નાખવી છે nindaman નાશક, તમે ગમે એમાં નાખો, દુધિયા, તુરિયા, કારેલા, કોબીમાં નાખો, ફુલાવરમાં નાખો, મરચીમાં નાખો, રીંગણીમાં નાખો, soyabin માં નાખો, શીંગમાં નાખો, મગફળીમાં, તમે કપાસમાં નાખો તો વાંધો નહીં, પણ 2-2, 3-3 ઇંચનું થાય ત્યાં સુધી નાખો. બને ત્યાં સુધી 2 ઇંચનું હોય ત્યાં સુધીમાં નાખવાનો પ્રયત્ન કરો. કપાસ તમારે 5 દિનો 10 દિનો હોય તો વાંધો નહીં. કપાસ સોંપ્યો હોય, ઉગી ગયો હોય, મોટો થઈ ગયો હોય, ખડચું હોય, એમાં કોઈ ખાલા પડ્યા હોય, ડૂલ પડ્યા હોય, ડૂલમાં કપાસ મૂક્યો હોય, કોટો કાઢતો હોય તો પણ ડોઝો મેક્સ નામની દવા નડતી નથી. ધાનુકામાં ડોઝો મેક્સના નામથી આવે છે, બાયરમાં ઘાસાના નામથી આવે છે, નાગાર્જુનમાં ડાયકોટ પ્લસના નામથી આવે છે, બરાબર છે, પીઆઈમાં પ્રોવાઈડના નામથી આવે છે. તો તમે આ હરેક દવાનો ઉપયોગ કરી શકો છો કપાસમાં nindaman નાશક વિશે, બરાબર છે. પછી બીજી વાત કરતા આપણે વાત કરતા હતા ખાસ ખેડૂત મિત્રો કે જે આપણે ઢાલ નામની દવા બતાવી હતી એ એક પંપે 40 ml લેખે નાખવાનું છે. પરંતુ કેવી રીતે કે ભાઈ તમે કોઈ પણ દવા છાંટતા હો, જીવાત નાશક કોઈ પણ તમે દવા નાખતા હો ત્યારે તમારે પંપે 40 ml લેખે નાખી દેવાનું છે. એટલે કે એના 25 પંપ થાય, 1 લીટરના 25 પંપ થાય. હવે કેટલા વીઘામાં થાય? તો કે ભાઈ 7-8 વીઘાની માલિપા આ તમારે થઈ રહે. માનો કે 50 વીઘાનો કોઈનો એરિયો હોય, બરોબર છે, તો બધી બાજુથી તમારે 3-4 3-4 વીઘા થાય એવી રીતે દવા છાંટી ગયો તોય અંદર તમારે ટપીને આવે નહીં, વટીને આવે નહીં. અને કાં જો તમે 2 થી 3 વખત અને રેગ્યુલર સ્પ્રેમાં તમે ઉપયોગ લઈ લો અને એને ખબર પડી જાય કે નથી બસકું ભરે એટલે કે આ ક્યાં ખવાઈ ગયું, ભારે કરી માથાકૂટ કરી, હાલો બીજા ખેતરમાં જઈ. એટલે એ 2 થી 3 વખત કદાચ આવ્યા હોય આમના સાના મુના, બરાબર છે, પછી તમારા ખેતરમાંથી ખાય નહીં, ભલે એ હાલીને વયા જાય પણ ખાય નહીં. કારણ કે આજની તારીખમાં મેં વીડિયો મૂક્યો હતો ગઈકાલે અને બીજે જ દિવસે તમને કહું મારે જે દવા આવી હતી 300 350 લીટર, એમાંથી જે ખેડૂત મિત્રોને મેં ડેમોન્સ્ટ્રેશન આપ્યા હતા વીડિયો જોયો ને એટલે તરત જ બધા ખેડૂત લઈ ગયા. મેં કહ્યું બા હજી આનો મેં વીડિયો બનાવ્યો છે રિઝલ્ટ, મને કે ભાઈ મને જ આપો, જોતો ખરો મારું મોઢું. એટલે મેં કહ્યું બાપા ભૂલાઈ ગયો, <laughs> કારણ કે બધા ખેડૂત બહાર ગામથી આવતા હોય તો મેં જેનો ડેમો આપ્યો એ જ ભૂલી ગયો હું, બરાબર છે. મને કે એમાં એવું છે કે દવા નાખી છે, બરાબર, 2-3 વખત આવ્યા છે ગાવડા ગળી ગયા, ખૂંટિયા ગળી ગયા. મને કે શું કરવાનું કયો, પણ કે મારા ખેતરમાંથી હોહરવા આવી જાય કે મેં જોયું ખાસ હગડ પડેલા હોય ને હાલ્યા હોય ને પગલા તો પડ્યા જ હોય, બરાબર. મને કે હોહરવા ગયા તમને કોઈ મારી વાડીની ઓપટ, બરાબર છે, અમારે ઝટકા મશીન બાંધવા પડ્યા છે, એ કઈ માથા કોઈ ન રહી કે ઝટકા મશીન એ કઈ માથા કોઈ ન રહી કે હોહરવા વહી ગયા અને બીજાની વાડીમાં જઈને એને ખાધું ને આરામ કરે ને અહીંયા બેઠા પછી કે, અને પછી એ કે એ તો ભાઈ આવ્યો ત્યારે એને ખબર પડી કે આ ગાવડા આવી ગયા છે ખાઈ ગયા છે, હાલ લે પારે કરી. તો આ દવા એવું સારું કામ આપે છે, બરાબર છે. તો ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ કેટલા રૂપિયાની આસપાસનો પંપ પડી શકે છે? તો ખાસ ખેડૂત મિત્રો કહી દઉં કે એ 60થી 65 રૂપિયાનો ખાલી પંપ પડશે. કેટલો? એક 60થી 65 રૂપિયાનો પંપ પડશે તમારે, એની કિંમત છે, બરાબર છે. તો તમારે આ વીઘે માનો કે અત્યારે કપા નાના નાના હોય તમારે બે પંપ કે પંપે થઈ રહે. હવે આ દવા તમે 3-4 વખત નાખો એટલે તમારા પાકને સંપૂર્ણ રાહત મળી જાય. બીજું ને વધારાનો ફાયદો એ છે આની અંદર કે જે સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તતડિયા, સુસ્યા જે આવે છે, બરાબર છે, એ ખાલી આંટા મારશે, આંટા ફેરા મારશે, બાકી ખાય હકશે નહીં. અંદર તમને કોઈ ઈંડાય મૂકી શકે નહીં, ઈંડા મૂકે એટલે તમને કોઈ કડવા થઈ જાય, એની રસ ચૂસી શકે નહીં. અને ઈંડામાંથી જો બચ્ચું નીકળી ગયું તરત તમને કોઈની શું કહેવાય એની દાંત, શું કહેવાય એની ચાસ ભરાવે અંદર અને રસ ચૂસે એટલે કે હાલે આ ખોટું કર્યું, તરત નાના નાનું બાળકડું હોય તો ગુજરી જાય તમ તારે. એટલે એમાં પણ આપણને રાહત થશે 60થી 70%, બરાબર છે. તો ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ કયા વિસ્તારની માલિપા મળશે? તો મારું એવું માનવું છે કે આ બોટલ કોઈ પણ વિસ્તારની માલિપા મળવી જોઈએ. એનું કારણ છે કે જે આપણે ઈયળ આવે છે એની કરતાંય મોટો પ્રશ્ન સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકેતરી, કુકરનો છે, એની કરતાંય મોટો પ્રશ્ન આ છે. કારણ કે આખો દી કામ કરવાનું, રાતે જાગવાનું, પાછું આખો દી તમને કોઈ કામ કરવાનું, રાતે પાછું જાગવાનું. એટલે આ રાતે જાગવાની વાત ભૂલી જવાની, આ દવા છાંટી જાઓ રાતે તમારે ભૂલી જવાનું. હવે ઘણા ખેડૂત મિત્રો તમને એવી કમેન્ટ કરતા હતા કે આ દવા નાખે તે ગાવડા ગળી જાય હોય તો, કાકા ગાવડા ગળી જ જાય, રોજડા ગળી જ જાય, ભૂંજરા ગળી જ જાય, ખૂંટિયા ગળી જ જાય, પણ ખાહે નહીં, ખાહે નહીં, બરાબર છે. તો એના માટેની આ વસ્તુ છે. બાકી આ બધી વસ્તુ જે આવતી હોય ને એ આપણી સુવિધા છે. અને આ વસ્તુ જો આપણને એમાંય મોંઘું પડતું હોય તો ખાટલો ને બત્તી લાકડી લઈને વહી જવાનું, ઓશીકું ને ગોદડું લઈને, કાંઈ માથાકૂટ નહીં, આખી રાત જાગવાનું, બરોબર છે, આખો દિવસ કામ કરવાનું, એટલે 5 વર્ષમાં આપણે પૂરા. અને આ જો કાંઈ ન કરવું હોય તો ખાસ ખેડૂત મિત્રો તમારા વિસ્તારમાંથી તમે તારે લઈ લેજો ઢાલ નામની દવા, અને આપણા નજીકના કોઈ પણ એગ્રોમાં મળી રહેશે. નકર Nilam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, શિવમ મેડિકલની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં તમારા દીકરા પાસે છે. તમ તારે તમે કોલ કરી શકો છો. ઘણા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ તમે ફોન તો કરો પણ ઉપાડતા નથી, પણ મારા બાપ ઘણી વખત એવું છે કે આ ફોન છે ને એ તમારી એવી સુવિધા છે કે એમાં તમને બેઠા માહિતી મળે. તમે ફોન કરો ઘરેથી, ટીડિંગ ટીડિંગ ટીડિંગ, હિતેશભાઈ ક્યાં છો બાપા બોલો, તો તમે એવી માહિતી તમે મેળવી શકો છો. પણ જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે, હવે 50-60 કિલોમીટરમાં આવ્યા હોય તો બધા મને ઓળખે છે, પણ જે 150-200 કિલોમીટરથી આવ્યા છે, સ્પેશિયલ માહિતી લેવા માટે આવ્યા છે ને, જ્યાં સુધી એ ખેડૂત મિત્રો બેઠા છે ત્યાં સુધી ફોન નહીં ઉપાડી શકું, કારણ કે એમનો પ્રેમ છે મારી પ્રત્યેની લાગણી એવી છે કે ઠેઠ 200 કિલોમીટર કાપીને આવ્યા છે. હું ચા પાણીનો ન પૂછું, આગ્રહ ન પૂછું. અને એક ધાર માનો કે તમે વિડીયો જોવો છો અને તમે જ વિડીયો પૂરો કરી અને ફોન મને કર્યો હોય કે હિતેશભાઈ મને આની હજી વિશેષ માહિતી આપો, બરાબર છે? તો હવે એક વસ્તુ છે કે તમે એ વિડીયોની જગ્યાએ તમે અહીંયા રૂબરૂ આવ્યા હો, તમે અહીંયા રૂબરૂ આવ્યા હોય, પધાર્યા હોય, મને દર્શન આપ્યા હોય તમે, બરાબર છે? અને એ સમય દરમિયાનની માલિપા ફોન આવતા હું એક ધારા ફોનમાં રહું તો તમે શું કહો કે હિતેશભાઈ એક તો 200 કિલોમીટર એટલા કાપીને આવ્યો મારા બાપા અહીંયા, અને તમે એ કે અમને જવાબ નથી આપતા અને એક ધારા ફોનમાં જ છો, તો મારા બાપ એ ખેડૂત પાસે અમારે માહિતી આપવાની હોય, કારણ કે એ એટલા દૂરથી આવેલા છે. છતાંય અમે બે માણસો રાખેલા છે ફોન ઉપાડવા માટેના, અને એ એટલા માટે રાખ્યા છે કે તમે ખાલી મને વોટ્સઅપમાં લખીને મોકલો 9428637962માં કે હિતેશભાઈ અમારે આ રીતનો પ્રશ્ન બની ગયો છે, શું કરવું જોઈએ? એટલે હું તમને તરત જ ડબલાનો ફોટો પાડીને મોકલું. એટલે શું કે કંપનીનું નામ આવી જાય, દવાનું નામ આવી જાય અને ટેકનિકલનું નામ આવી જાય, અને તમારે તમારા વિસ્તારની માલિપાથી દવાની ખરીદી કરવામાં રાહત રહેશે, બરાબર છે? તો આવી નવી નવી વિડીયોમાં માહિતી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, અને હજી ન કરી હોય ને તો હજી પડખેલું બટન છે ને દબાવી દો. તમ તારે આવા નવા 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 વિડીયો તમ તારે તમને મળ્યા કરશે. જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને આગળ શેર કરજો, નકર આ વિડીયોમાં મને માફ કરજો. જય જવાન, જય કિસાન.